BHAVNAGAR રેલવે મજદૂર સંઘ ખાતે નવી પેન્શન સ્કીમ નાબૂદ કરી જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ સાથે ધરણા પ્રદર્શન સાથે વિરોધ કરાયો. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા નવી પેન્શન સ્કીમનો વિરોધ અને જૂની પેન્શન સ્કીમ જલ્દીથી ફરી શરૂ કરવાની વારંવારની રજૂઆતને નજરઅંદાજ કરનાર રેલ મંત્રાલયની વિરુદ્ધ તબક્કાવાર રેલ કર્મચારીઓનો વિરોધ નોંધાવી રહ્યા છે. તેના ભાગરૂપે BHAVNAGAR પરા વર્કશોપ ખાતે આજે ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ આજે સાંજે 5 કલાકે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના જનરલ સેક્રેટરી આરજી કાબરની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રેલવેના કર્મચારીઓ જોડાયા હતા અને વિરોધ પ્રદર્શનના ભાગરૂપે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું.
देते हैं और सिर्फ एकता ही नहीं। अब मैं भूमिका के तौर पे आपके पूरी
पेंशनर भाई भाई, कर्मचारी पेंशनर, कर्मचारी पेंशनर।
तो हम दीवाने मिल जाएं तो हर काम मुकम्मल हो जाए। जब तक
हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते। जिंदाबाद जिंदाबाद। करना है जहां भी अपना कार्यस्थल हो होता है, दूसरा जाएगा, दूसरा भी यही सोचेगा, तीसरा भी यही सोचेगा, तब हमारा संघर्ष में को सफलता में बदल पाएंगे।
ઓકે સર, આપનું પેલા નામ, પરિચય.
હું Ajay Rajsinh Gohil, divisional chairman WRU, JC bank director, Bhavnagar.
સાહેબ, તમે જે હડતાલ ઉપર બેઠા છો, શું માંગને લઈને બેઠા છો?
રેલવેની અંદર એનજીસીની
क्योंकि आज का कर्मचारी।
ઓકે સર, આપનું પેલા નામ, પરિચય.
હું Ajay Rajsinh Gohil, divisional chairman WRU, JC bank director, Bhavnagar.
સાહેબ, તમે જે હડતાલ ઉપર બેઠા છો, શું માંગને લઈને બેઠા છો?
રેલવેની અંદર એનજીસીની જોઈન્ટ મિટિંગની અંદર ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન, જે અમારી રેલવેની પૂરા ભારત દેશની અંદર જે કમિટી છે, એમના દિશા અનુસાર BHAVNAGAR મંડળ વર્કશોપ આવા દરેક સ્ટેશનો ઉપર ડિવિઝનની અંદર પુરાની પેન્શન સ્કીમને લાગુ કરવા માટે જે ઘણા બધા લાંબા સમયથી અમારી લડત ચાલુ છે, એના અનુસંધાને અમે આજે 4 દિવસ માટે આજથી ભૂખ હડતાલ આંદોલન ઉપર બેઠા છીએ. એ સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી દરેક રેલ કર્મચારી અહીંયા ડીઆરએમ ઓફિસની સામે અને BHAVNAGAR વર્કશોપની સામે આ અમે પ્રદર્શન દેખાવ આંદોલન દ્વારા સરકારની વિરુદ્ધમાં કરી રહ્યા છીએ.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશનના સેક્રેટરી શ્રી ગોપાલ મિશ્રાજી અને જે કમિટી જે દિશાનિર્દેશ કરશે એ અનુસાર BHAVNAGAR મંડળની અંદર જે અમને આદેશ દેવામાં આવશે એ આદેશનું અમે પાલન કરશું. જે કાંઈ હડતાલની અંદર જે આદેશ આવશે કે આ હજી વધારે સ્ટ્રાઇક કરવાની છે, હડતાલ કરવાની છે કે જે સૂચના આપવામાં આવશે એનું અમે અહીંયા BHAVNAGAR ડિવિઝનની અંદર પાલન કરીશું.
Western railway employ.
क्योंकि।